ચલો વિદ્યાર્થી મિત્રો, સ્વાધ્યાય અગિયાર પોઈન્ટ એક ધોરણ દસ અને અગિયાર પોઈન્ટ એક ની અંદર દાખલા નંબર દસ જોઈએ. હવે જોશું આપણે દાખલા નંબર અગિયાર. તો મિત્રો, દાખલા નંબર અગિયાર ની રકમ વાંચીએ તો એક ગાડી એકબીજા પર આચ્છાદિત છે, એની અંદર વાઇપર હોય છે. તો વાઇપર આ રીતના થયો તો આ જે ખૂણો બને છે, જો તમે આમ ફરે વાઇપર, બરોબર છે, એટલે કાયદેસર લઘુવૃત્તાંશ થાય છે. જો આ આપને ખબર હોવી જોઈએ, આપણે ફોર વ્હીલ નથી દોરવી, બરોબર છે, પણ ટૂંકમાં બે વાઇપર હોય, ગાડી ફોર વ્હીલ હોય એમાં બે વાઇપર છે. તો એ બે વાઇપર જે ફરે છે, બે વાઇપર છે, દરેક વાઇપરને એકસો પંદર ના ખૂણા જેટલી સફાઈ કરતી, એકસો પંદર અંશનો ખૂણો થાય ને એટલી સફાઈ કરે છે એક વાઇપર. અને પચીસ સેમી લંબાઈની બ્લેડ છે, એટલે એની અંદર નીચે બ્લેડ હોય, બરોબર છે, ઓલી ધારવાળી બ્લેડ નહીં, એની આવે, બરોબર છે, એકદમ બ્લેડ લંબાઈની બ્લેડ છે. પ્રત્યેક વખતે વાઇપરથી સાફ થતા વિસ્તારનું કુલ ક્ષેત્રફળ શોધો તો લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ મેળવવાનું છે. થીટા પણ તમને આપ્યું છે, ત્રિજ્યા આપી છે, બે વાઇપર છે, એટલે ભૂલ ન થાય. આગળ લખવાનું લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ, પણ બે લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ, બસ ખાલી નવી ના. તો થીટા તરીકે આપણે જોઈએ તો થીટા બરાબર એકસો ને પંદર અંશ અને ત્રિજ્યા આપણે આપી એ પચીસ સેન્ટીમીટર. જો અહીંયા સ્પષ્ટ એવું ન કહે કે ત્રિજ્યા એટલી છે, સફાઈ કરતી પચીસ સેમી લંબાઈની બ્લેડ છે, બસ એ જ જે બ્લેડ છે, બરોબર છે. દાખલા તરીકે અહીંયા આ આ છે આ કાર, આ તમારે સીધે સીધું આમ આમ હાલે, આ વાઇપર જ છે, આ એક વાઇપર છે. તો અહીંથી જે અહીંથી ચાલુ થયું, બરોબર છે, તો આટલી આ બ્લેડ સાફ કરી નાખે. એ જ રીતના આ બાજુ હોય, હવે બે વાઇપર હોય, ફોર વ્હીલ હોય, બરોબર છે, એમાં બે વાઇપર છે. તો આની જે લંબાઈ જે છે ને મિત્રો એ પચીસ છે, તો બરોબર છે, તો એ જ ત્રિજ્યા થાય, કારણ કે એને આમ ફળંકર ફેરવો તમે એટલે વર્તુળ થઈ ગયું. તો પચીસ સેમી લંબાઈની બ્લેડ છે, પ્રત્યેક વખતે વાઇપરથી સાફ થતા વિસ્તારનું કુલ ક્ષેત્રફળ મેળવવાનું છે આપણે. તો સીધું જ આપણે લખી નાખીએ, વાઇપરથી સાફ થતા વિસ્તારનું કુલ ક્ષેત્રફળ બરાબર લઘુવૃત્તાંશ જ આવશે મિત્રો, જોજો બરાબર બે ગુણ્યા પાઈ આર વર્ગ થીટા છેદમાં ત્રણસો ને સાઠ. બસ. હવે તમને એવો પ્રશ્ન થાય, બે કેમ કર્યા તમે? તો આપને અહીંયા સ્પષ્ટ કીધું છે કે બે વાઇપર છે. વાઇપર બે જ હોય ઓમે ગાડીમાં, એક વાઇપર ના હોય. અહીંયા સ્પષ્ટ ન કદાચ કીધું હોય ફોર વ્હીલના વાઇપરની વાત આવે તો આગળ બે કરવા પડે તમારે. ચાલો, બે બાવીસ ના છેદમાં સાત, આર એટલે પચીસ ગુણ્યા પચીસ અને થીટા એટલે એકસો ને પંદર નો ખૂણો બનાવે, એ પણ આપને કીધું ત્રણસો ને સાઠ, છેદમાં કાંઈ ના હોય તો એક. છેદ ઉડાડતા મિત્રો તમને આવડવા જોઈએ. ચાલો, આના અડધા કરો અહીંયા સીધા જ તો એકસો ને એસી. હવે હજી અડધા કરો તો અહીંયા અગિયાર ને અહીંયા નેવું, અહીંયા પચું પચું પચીસ અને અહીંયા અઢાર પંચા નેવું. હવે ક્યાંય છેદ ઉડતા નથી. તો અગિયાર પંચા પંચાવન અને પચીસ ગુણ્યા અગિયાર, પચીસ ગુણ્યા એકસો પંદર, સોરી એકસો પંદર ગુણ્યા પચીસ, પાંચ દો દસ, જીરો વધી પડી એક, બે એકુ બે ને એક ત્રણ ને બે એકુ બે, પચું પચું પચીસ ના પાંચ વધી પડી બે અને પાંચ એકુ પાંચ ને બે હાથ ને પાંચ એકુ પાંચ, પાંચ સાત અને ત્રણ ને પાંચ આઠ, એટલે કે અઠ્યાવીસો પંચોતેર. એને ગુણ્યા અઠ્યાવીસો પંચોતેર અને છેદની અંદર અઢાર પાંચ નેવું, અઢાર છ એકસો આઠ ને અઢાર સત્તા એકસો ને છવ્વીસ, અઢાર સત્તા એકસો ને છવ્વીસ. હવે અઠ્યાવીસો પંચોતેર ગુણ્યા પંચાવન, પચું પચું પચીસ ના પાંચ વધી પડી બે, સાત પાંચ પાંત્રીસ બે સાડત્રીસ ના સાત વધી પડી ત્રણ, આઠ પાંચ ચાલીસ ત્રણ તેતાલીસ ના ત્રણ વધી પડી ચાર ને પાંચ દુ દસ ને ચાર ચૌદ. હજી પચું પચું પચીસ ના પાંચ વધી પડી બે, સાત પાંચ પાંચ સાડત્રીસ ના સાત વધી પડી ત્રણ, આઠ પાંચ ચાલીસ ત્રણ તેતાલીસ ના ત્રણ વધી પડી ચાર અને પાંચ દુ દસ ને ચાર ચૌદ, પાંચ સાત પાંચ બાર વધી પડી એક, સાત ને એક આઠ ને ત્રણ અગિયાર વધી પડી એક, ચાર ને ચાર આઠ, ચાર ને એક પાંચ ને એક, એક લાખ અઠાવન હજાર એકસો પચીસ. એક લાખ, અહીંયા મિત્રો આપણે લખીએ એક લાખ અઠાવન હજાર એકસો અને પચીસ અને છેદની અંદર મિત્રો એકસો છવ્વીસ છે, તો એનો ભાગાકાર કરવાનો નથી. અહીં આપને અપૂર્ણાંકમાં લગભગ જવાબ આપેલો છે અને ભાગાકાર કરવો હોય તો પણ ખોટો પડી શકે નહીં. તો સેમી છે તો સેમી વર્ગ. તો મિત્રો જવાબ નીચે લખવાનું કે વાઇપર સાફ થતા વિસ્તારનું કુલ ક્ષેત્રફળ એક લાખ અઠાવન હજાર એકસો પચીસ છેદની અંદર એકસો છવ્વીસ સેમી વર્ગ થશે.